આજની મારી રચના છે સંસાર આંખોથી રમે છે. જો રચના તમને ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. માનવીએ કરેલી ભૂલો જો તેને યાદ આવતી તો મંદિરના દ્વારે ભીડ ના થતી, તો મંદિરના દ્વારે ભીડ ના થતી. ભૂલોનો સિલસિલો શ્વાસોશ્વાસ જેવો હોય છે. ભૂલોનો સિલસિલો શ્વાસોચ્છ્વાસ જેવો હોય છે. આંખોની પાંપણો મીચાય બંધ થતો હોય છે. ભૂલો કાયમની અને મેળવણ જૂઠનું. ભૂલો કાયમની અને મેળવણ જૂઠનું. મનની દિવાલોને કાચું કરે છે. જો રહી જાય ચણતર કાયમનું કાચું, માનવીનું ઘર અંદરથી તૂટે છે. રહી જાય છે ફક્ત દિવાલોનું ચણતર જ, દિવસ અને રાત. પગ ડોલે છે દિવસે અને નીંદર પથારીમાં રાતે. પગ ડોલે છે દિવસે અને નીંદર પથારીમાં રાતે. રૂટીન થઈ ગયું છે. શરમના પડદાની આડસે જૂઠાને સૂઈ જવાનો. જુઠ્ઠો માણસ શઠ હોય કે શાણો, લોકો પરીક્ષા જરૂર કરે છે. મૂરખને ડાહ્યો કહે છે, શાણાઓ પોતાનું કામ કઢાવે છે. બે આંખની શરમ કે શરમથી ઝૂકતી આંખો, સંસાર આંખોથી રમે છે. બે આંખની શરમ કે શરમથી ઝૂકતી આંખો, સંસાર આંખોથી રમે છે. રમે છે તે ટકે છે, રમે છે તે ટકે છે, ના રમે તે રમી જાય છે, ના રમે તે રમી જાય છે. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.